હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું રીંગણનું ભરથું, એ પણ એ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો આ વિડીયોને અંત સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે કે આ કાઠિયાવાડી ભરથું કઈ રીતે બનાવાય છે. અને તમે આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ માટે તમે જોઈ શકો છો કે અમે કઈ રીતે રીંગણનું ભરથું બનાવ્યું છે, જે એકદમ સરળ રીતે બની જશે અને એ પણ એ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો રીંગણનું ભરથું ગરમા ગરમ તમે જોઈ શકો છો બનાવેલું છે, જે તમે પણ તમારી ઘેર આસાનીથી બનાવી શકો છો. અને આ ભરથું એકદમ બનાવવું સહેલું છે અને તમે જોઈ શકો છો. તો તમે આ માટે પહેલાં રીંગણાને શેકવાના છે. તે માટે 3 રીંગણ અમે લીધા છે. રીંગણને શેકવા માટે ડંઠલની ઉપરથી જે આ પાન જેવા દેખાય છે એને કાપી નાખવાના છે. તેને કાપ્યા બાદ પછી તેમાં નાના નાના કાણા પાડવાના છે. કાણા પાડવાથી એ રીંગણ ફટાફટ પાકી જાય છે, એટલા માટે કાણા પાડવા જરૂરી છે, નહીં તો રીંગણા પાકશે નહીં અને વાર લાગશે. તો આવી રીતે પછી શેકી લેવાના છે. તમે સીધા પણ ગેસ પર શેકી શકો છો અને આવી રીતે મૂકીને પણ શેકી શકો છો. તો તમે જોઈ શકો છો રીંગણ આખું શેકાઈ જાય પછી જ તેને બીજું રીંગણ શેકવા માટે મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો રીંગણ હવે શેકાવા આવ્યું છે. તો આ રીંગણ શેકાઈ ગયું છે. રીંગણ શેકાઈ જાય પછી તેને કાઢી લેવાનું છે. તો આ રીંગણ શેકાઈ ગયા બાદ પછી પહેલાં હવે ડુંગળી સમારી લેવાની છે. તો અમે અહીંયા લીલી ડુંગળી લીધી છે ને લીલી ડુંગળીને આવી રીતે સમારી લેવાની છે. તો તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે લીલી ડુંગળી સમારી શકો છો. અમે અમારી ક્વોન્ટિટી પ્રમાણે અમે લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળીથી ભરતામાં સ્વાદ સારો આવે છે અને લીલી ડુંગળી ફરજિયાત નાખવી જરૂરી છે. તો અમે લીલી ડુંગળી સમારી લીધી છે, તમે જોઈ શકો છો. અમારી ક્વોન્ટિટી પ્રમાણે અમે લીલી ડુંગળી લીધી છે. પછી 2 ટમેટાં લીધા છે અને લીલું લસણ લીધું છે. લીલું લસણ લીધું છે, ધાણા લીધા છે અને પછી વચ્ચે હવે મસાલો સાઈડમાં મૂકી દેવાનો છે અને આવી રીતે ભરથુંને ફોલી લેવાનું છે. ઠંડુ થાય પછી જ ફોલવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે.
તો આવી રીતે રીંગણને ફોલી લેવાનું છે. ગરમ હોવાથી ફોલવું થોડું અઘરું રહેશે, એટલે માટે થોડું ઠંડુ થાય પછી જ ફોલવાનું રાખવાનું. તો રીંગણ આખું ફોલાઈ ગયું છે ને પછી તેને આ લીંગીમાં તેને ખાંડી લેવાનું છે. ખાંડવાથી મિત્રો ખાસ વાત એ છે, આ જ કાઠિયાવાડી સ્ટાઇલ ભરતાની ખાસ વાત એ છે કે ખાંડવાથી એકદમ સ્વાદિષ્ટ બને છે અને જે આખું ભરતું હોય છે તે વ્યવસ્થિત ખંડાઈ જાય છે, તો પછી ખાવાનો પણ સારો ટેસ્ટ આવે છે. ખાવાનો સારો ટેસ્ટ આવે છે એટલા માટે રીંગણને ખાંડી લેવાનું છે. જેટલા પણ તમારે રીંગણ લેવાના છે એ રીંગણને ખાંડી લેવાનું છે. તો અમે અમારી ક્વોન્ટિટી પ્રમાણે રીંગણ લીધા છે. એ શેકેલા રીંગણને અમે ખાંડી લીધા છે, કૂચડી લીધા છે, તમે જોઈ શકો છો. પછી આદું નાખવાનું છે, પછી તમને લીલું લસણ બતાવ્યું હતું એ નાખવાનું છે, પછી ધાણા નાખવાના છે, કોથમીર નાખવાની છે લીલી, પછી જીરું નાખવાનું છે અને પછી એને ખાંડી લેવાનું છે અને એક પેસ્ટ બનાવી લેવાની છે. અને થોડુંક મીઠું નાખવાથી વ્યવસ્થિત ખંડાઈ જાય છે, એ માટે પેસ્ટ ના હવે ખાંડી લેવાનું છે. ખંડાઈ જાય પછી એની પેસ્ટ તૈયાર થશે, એ પછી વઘાર ટાઈમે નાખવાની છે. તો હવે તમે જોઈ શકો છો આવી રીતે ખાંડી લેવાનું છે. આ ખાંડવાથી ટેસ્ટ સારો લસણનો આવશે. પછી ખંડાઈ જાય પછી તેલ મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે પછી આપણે જે પેલી પેસ્ટ બનાવી છે એ ક્રમસર ઉમેરવાની છે. તો તેલ ગરમ થઈ જાય પછી પહેલાં જીરું નાખવાનું છે. જીરું નખાઈ જાય પછી હિંગ નાખવાની છે. હિંગ નખાઈ જાય પછી લસણ, થોડું લસણ અમે રાખ્યું હતું એ લસણની કળી નાખવાની છે, લીલી લસણની જ કળી છે એ નાખવાની છે. અને પછી આપણે જે વચ્ચે ખાંડીને જે લસણની પેસ્ટ બનાવી હતી ને, આદુ લસણ ધાણાને એ વાળી પેસ્ટ નાખવાની છે. અચ્છા, આને ખાલી અડધી સેકન્ડ માટે જ ખાલી પકવવાનું છે અને પછી લીલી ડુંગળી નાખી દેવાની છે. તો લીલી ડુંગળી નાખી દીધી છે અમે. તો લીલી ડુંગળી નાખી દીધા બાદ પછી તેને 10 મિનિટ સુધી પકવવાની છે તેલમાં ધીમી આંચ પર. આંચને એકદમ ધીમી રાખવાની છે તો જ સ્વાદ આવશે. તો તમે જોઈ શકો છો હવે ડુંગળી પાકવા આવી છે.
5 મિનિટ, 10 મિનિટની જગ્યાએ તમે 5 મિનિટ ડુંગળી પકવશો તોય ચાલશે. પછી તેમાં ટામેટું નાખી દેવાનું છે. ટામેટુંને 2 મિનિટ સુધી, જ્યાં સુધી સોફ્ટ નહીં થાય ત્યાં સુધી પાકવા દેવાનું છે, તે માટે ઢાંકી દેવાનું છે. તો હવે ટામેટું પણ એ પાકવા આવ્યું છે. ટામેટું એકદમ સોફ્ટ થઈ ગયું છે. ટામેટું નરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, ટામેટું હવે નરમ થયા બાદ તેમાં મસાલા નાખવાના છે. હળદર નાખવાની છે. હળદર નાખ્યા બાદ તમે જે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખવાનું છે. પછી સ્વાદ અનુસાર થોડું થોડું નમક નાખવાનું છે, કેમ કે આગળ બી નમક નાખેલું હતું એટલે પછી આમાં થોડું નાખ્યું છે. ને પછી આ બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય ત્યાં પછી એને પાકવા દેવાનું છે. જ્યાં સુધી ચટણીમાંથી તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી તેને ચટણીને પાકવા દેવાની છે. એટલે 5 મિનિટ સુધી ચટણીને પાકવા દેવાની છે. તો હવે તેલ છૂટું પડી ગયું છે, પછી તેમાં ઓળો નાખી દેવાનો છે. આ ચટણી પાકી ગઈ છે, મસાલો આખો પાકી ગયો છે, તેમાં હવે ઓળો નાખી દેવાનો છે. એટલે રીંગણુંનું ભરતું કરી નાખી દેવાનું છે. તમે આ ભરતું તમે નાખ્યા બાદ એને મિક્સ કરી લેવાનું છે. તો હવે પછી રીંગણું ભરતું આ મિક્સ થયા બાદ તેને મિક્સ કરી લેવાનું છે. તો પછી તમે જોઈ શકો છો, હવે આ ભરતુંને 5 મિનિટ સુધી પાકવા દેવાનું છે અને 5 મિનિટ થયા બાદ પછી તેમાં ઉપરથી કોથમીર નાખવાની છે. તો અમારે 5 મિનિટ થઈ ગઈ છે. હવે 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને કોથમીર નાખી દીધી છે. 5 મિનિટ પાકી જાય પછી તમારું ભરતું બનીને તૈયાર થઈ જશે. તો અમારું ભરતું બનીને તૈયાર થઈ ગયું છે, એટલે તમે જોઈ શકો છો ભરતું એકદમ બનીને તૈયાર થઈ ચૂક્યું છે. અને તમે તેને રોટલો, રોટલી, ભાખરી કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, એ ખાસ ધ્યાન રાખજો. ધન્યવાદ.